શું નામ છે, શું પરિચય છે તમારો?
પ્રોફેસર ભરત ભટ્ટ.
આજે જે આ સોનાલા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માગો છો?
આજે બે દિવસથી એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે બહેનોની સ્પર્ધા હતી, આજે ભાઈઓની બહેના છે. ત્રણ વિભાગ છે એમાં, under fourteen, under seventeen, under nineteen.
બરાબર. એમાં મહેમદાવાદ શહેર અને તાલુકાના દરેક શાળાના વિદ્યાર્થીઓ હોય છે કે કેટલા હોય છે એમ?
મહેમદાવાદ તાલુકાના તમામ શાળાઓના એજ ગ્રુપ પ્રમાણેના વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો પાર્ટિસિપેટ થાય છે.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હશે?
એપ્રોક્સિમેટલી બહેનોમાં લગભગ ત્રણસો એક જેવી બહેનો હતી અને ભાઈઓમાં લગભગ ચારસો જેવા ભાઈઓ પાર્ટિસિપેટ થયા છે.
કઈ કઈ ગેમોનું આની અંદર આયોજન કરેલું, રમતો?
ખેલકૂદ સ્પર્ધા એટલે એથ્લેટિક્સમાં દોડ, કૂદ, ફેંક, અલગ અલગ પ્રકારની દોડ, જેમ કે સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર, પંદરસો, ત્રણ હજાર જેવી દોડ છે. અને કૂદ વિભાગમાં લાંબી કૂદ, ઊંચી કૂદ અને ફેંક વિભાગમાં ગોળા ફેંક, ચક્ર ફેંક, ભાલા ફેંક, આ પ્રકારની એથ્લેટિક્સની તમામ સ્પર્ધાઓ જે ઓલિમ્પિકમાં રમાય છે એ પ્રમાણેની સ્પર્ધાઓનું આયોજન થાય છે.
એટલે આ જિલ્લા લેવલની છે, આ તાલુકા લેવલની છે, બરાબર.
આ તાલુકા લેવલની છે.
આમાં વિજેતા જે વિદ્યાર્થીઓ થાય એના માટે શું આયોજન છે?
જે વિદ્યાર્થીઓ વિજેતા થાય તેઓને આગળ સ્પર્ધા માટે જિલ્લામાં મોકલવામાં આવે છે અને ત્યાં જિલ્લાની સ્પર્ધામાં એ લોકોને ભાગ લેવાનો હોય છે.
આજ સુધીને તમારા ધ્યાને એવું ખરું વિદ્યાર્થી કે જેણે તાલુકા લેવલ પર, જિલ્લા લેવલ પર એની આગળ પણ એ રમવા ગયા હોય?
હા, ઘણા વિદ્યાર્થીઓ આપણા અહીંયાથી સારા જે જિલ્લામાં પણ આગળ આવે છે અને રાજ્ય સુધી સ્પર્ધામાં આગળ જાય છે.
આજે જે આ ખેલકૂદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર, તો એ વિશે તમે વિદ્યાર્થીઓને શું સલાહ આપવા માગો છો, શું સૂચન આપવા માગો છો?
ખેલકૂદની સ્પર્ધા એ વ્યક્તિગત તાકાતની સ્પર્ધા છે, એટલે એમાં દરેકના પોતાના વ્યક્તિગત તાકાતથી એ લોકોએ આગળ આવવાનું હોય છે. આ ટીમ ઇવેન્ટ નથી, એટલે વ્યક્તિગત પોતાની શક્તિથી એ દોડમાં, કૂદમાં, ફેંકમાં પોતે તૈયાર થઈને પ્રથમ ક્રમ મેળવવાનો પ્રયત્ન કરે છે.